અત્યાર સુધી સરકારી દવાખાનામાં એક્સપાયરી ડેટવાળી દવા હોવાનું તો તમે સાંભળ્યું જ હશે અને આવી ઘટનાઓ પણ સામે આવી છે, પણ પશુઓનો પણ એક્સપાયરી ડેટવાળી દવાઓ અપાતી હોવાનું કૌભાંડ કચ્છમાં ખુલ્યું છે. કચ્છના પધ્ધર ગામે પશુઓના જીવ સાથે અધિકારીઓ ચેડા કરતા હતા, ખેલ ખેલતા હતા તેવું સામે આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા યોજાયેલા પશુ આરોગ્ય કેમ્પમાં અધિકારીઓ એક્સપાયરી ડેટવાળી દવા આપતા હોવાનું ખુલ્યું છે અને સરપંચે તપાસ કરતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. એક મહિના પહેલા યોજાયેલા પશુ આરોગ્ય કેમ્પમાં પણ એક્સપાયરી દવાઓ અપાઈ હોવાનો દાવો કર્યો છે.
આવીને જોયું તો એક્સપાયર ડેટ ની દવા હતી જે નષ્ટ કરવાનો એ નથી કરી, એક્સપાયર ડેટની દવા હતી. અને આ કેમ્પ પીઆઈ દ્વારા ચાલુ કરવામાં આવ્યો હતો, જે હકીકતની અંદર એ સક્ષમ છે જ નહીં, એનું કામ જ પ્રચાર પ્રસાર કરવાનું છે, એના દ્વારા અહીંયા કેમ્પ ચાલુ કરવામાં આવ્યો હતો. એટલે એના નીચેના અધિકારી, આ મને એવું લાગે છે આ જે જે જૂની દવાઓ ખાઈ ખાઈ અને મચી પડ્યા છે એટલે સવારના એની નીંદર પણ નહીં ઉડતી હોય, એટલે આ લોકો અહીંયા આગળ મોડા આવ્યા અને પીઆઈ દ્વારા અહીંયા કેમ્પ પણ ચાલુ કરી દેવામાં આવ્યો હતો. અને એના પછી જિલ્લા આવ્યા છે સાહેબ જિલ્લામાંથી, તો એ સાહેબ અહીંયા આવતા એને દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી રાખ્યું, પોતે ખુદ આવીને કીધું કે આ દવાઓ અમે ફાળવેલી નથી આ કેમ્પ માટે. તેમ છતાં અહીંયા દવા આવી ગઈ છે. તો એને મેં રિક્વેસ્ટ કરી કે આપ સાહેબ એમ કહો છો કે આ દવા અહીંયા એલિવેજ નથી, મતલબ આ ફાળવેલી જ નથી, તો એ તો સીધી વસ્તુ થઈ ગઈ, તમે આના ઉપર કેમ કાયદેસરની કાર્યવાહી નથી કરતા? તો એ કાયદેસરની કાર્યવાહીમાં એ પણ ક્યાંક આગળ પાછળ થઈ રહ્યા છે. તો મને એવું લાગી રહ્યું છે કે ઉપરથી જે સાહેબ આવ્યા છે એ પણ ક્યાંક બચાવની કામગીરી કરતા હોય, એટલે આ આખું સ્કેમ આખા જિલ્લા લેવલે હાલતું હોય તો પણ આમાં નવાઈ લાગે એવું લાગતું નથી, કેમ કે આ સાહેબ આવીને એવી બચાવની કામગીરી કરી રહ્યા છે.